ગુજરાતમાં યોજનાર ઓગણીસમી એનઆઈડીજેએમ સ્પર્ધા અંગે હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. ગુજરાત કોમ્પટીશન માટે ખૂબ મોટું પ્લેટફોર્મ બનતું જાય છે તેવું હર્ષ સંઘવીનું કહેવું છે. સોળથી અઢાર ફેબ્રુઆરીએ એનઆઈડીજેએમની આયોજન કરવામાં આવ્યું છે તેવું હર્ષ સંઘવીનું કહેવું છે. રાષ્ટ્રીય કક્ષાએ આ ઇવેન્ટ યોજાઈ રહી છે તેવું હર્ષ સંઘવીનું કહેવું છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ખેલાડીઓ ભાગ લેશે. કુલ સાડા સાત હજાર લોકો ગુજરાતના મહેમાન બનવાના છે. ગુજરાતમાં યોજનાર
National Inter District Junior Athletics Meet એટલે કે નીટજેમનું આયોજન કરવામાં આવેલું છે. National Inter District Junior Athletics Meet એ એથ્લેટિક્સ રમતની રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટેની આ કોમ્પિટિશન આયોજન કરવામાં આવે છે. આ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કોમ્પિટિશનના માધ્યમથી ભારત દેશને ખૂબ જ મહત્ત્વના પ્લેયર્સો હાસિલ થયા છે. આના માધ્યમથી દેશભરના વિવિધ જિલ્લાઓના અલગ અલગ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના કુલ મળાઈને ભારત દેશના યુવાનોને આ સીધું પ્લેટફોર્મ મળશે અને પ્લેટફોર્મ થકી એ લોકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને એસોસિએશન દ્વારા આ પ્લેયર્સને મહત્ત્વનું પ્લેટફોર્મ આવનારા દિવસોમાં પૂરું પાડવામાં આવશે. આ સ્પર્ધામાં ખાસ કરીને running, long jump, high jump, shot put, javelin throw અને મહત્ત્વની બધી જ એથ્લીટ્સ ઇવેન્ટ આ સ્પર્ધાની અંદર આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી છસો ને સોળ જિલ્લાઓમાંથી કુલ પંચાવનસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા ગુજરાત ખાતે પધારવાના છે.